આરોગ્યની કાળજી, જયાબેનનો વિશ્વાસ.
મારું નામ પરસોત્તમભાઈ બાબુભાઈ તડવી, રહેવાસી માધવાનંદ સોસાયટી, અંકલેશ્વર. સુરત અ, મારું બોલ્ટનું એક્સિડન્ટ થયું એટલે ઓપરેશન સુરત બે વાર કરાવ્યું હતું. ત્યાં સુરત અ, બે વાર ઓપરેશન કરાવવાથી ફેલ ગયું હતું અને ત્યાં આર્થિક રીતે પૈસાનો બી લોસ થયો અને મેં દુઃખી પણ થયો હતો. તેથી એના પછી અહીં અંકલેશ્વર ડૉક્ટર પરિમલ પ્રજાપતિ સાહેબને બતાવતા એમને ઓપરેશન કર્યું ત્રીજી વાર, તો મને સારું છે અને અત્યારે હું ત્રણ મહિના થયા જ મને અત્યારે સારી રીતે ચાલી શકું છું અને ફરી પણ શકું છું. કંઈ ટેકો બી લેવો પડતો નથી અને સારું સક્સેસ ગયું હતું ગયું છે. જેથી ડૉક્ટર પરિમલ પ્રજાપતિ સાહેબનો તેમજ જયાબેન મોદી હોસ્પિટલનો બી ઘણો ઘણો આભાર અને મને આટલો સારું તકલીફ નથી અને સારું થવા બદલ હું બધાનો આભાર માનું છું.